આપ જોઈ રહ્યા છો Spark Today News. બાલવીર દિવસ અને તે નિમિત્તે જ પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું. ગુરુદ્વારા જ ગુરુ નાનક વાડી ખાતે જ દર્શન કરવામાં આવ્યા. બાલવીર દિવસ નિમિત્તે પ્રભાત ફેરીનું આયોજન અકોટા વિધાનસભામાં જ એક પ્રભાત રેલીથી કરવામાં આવ્યું છે. ખંડેરાવ માર્કેટથી જ આ પ્રભાત રેલી નીકળી છે, જેમાં ધારાસભ્ય, પાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ અને સ્થાનિક નગરસેવકો સહિત મહાનુભાવો જોડાયા હતા. આ પ્રભાત ફેરીમાં શીખ ધર્મના યુવાનો પણ જોડાયા હતા. સાથે જ ગુરુદ્વારા ખાતે અકોટાના ધારાસભ્ય બાળવીરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. સાથે જ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો પણ જોડાયા હતા અને ગુરુદ્વારામાં શીશ નમાવ્યું હતું.
બાલ દિવસનું આયોજન કરવામાં આવ્યું છે. ફક્ત Vadodara શહેરમાં નહીં, પરંતુ આખા ભારત વર્ષમાં, ભારત દેશમાં કરવામાં આવ્યું છે. આ આજના દિવસે ગુરુ ગોવિંદસિંહજીના પુત્રોને જે શહીદો થયા હતા એમના વિશે કાર્યક્રમ છે. હમણાં સવારની પ્રભાત ફેરી રાખી છે, ત્યાર પછી ત્યાં શબ્દ કીર્તન થશે. અમે આખું એક એમના લાઈફ પર પિક્ચરાઇઝડ આખું તૈયાર કર્યું છે, એ છોકરાઓને સમજાવીશું, અમે પણ પોતે સમજીશું. અને આજનો દિવસ જે રીતે આખા દેશમાં ઉજવાઈ રહ્યો છે, એક લોકોને એક આઈડિયા આપવામાં આવશે કે ભાઈ કયા રીતે શું, કયા સંજોગોવશ ગોવિંદસિંહજીના પુત્રો શહીદ થયા હતા અને કયા કારણોસર થયું હતું, એનું આખું પિક્ચરાઇઝેશન આખું ગોઠવ્યું છે ગુરુદ્વારામાં. અકોટા વિધાનસભામાં ખંડેરાવ માર્કેટની પાછળ જે આવેલો છે, આ એક ગુરુદ્વારા આવેલો છે, એટલે આપણે અહીંયા આગળ કાર્યક્રમ અમે કરી રહ્યા છીએ.
રેલીમાં કેટલા લોકો જોડાયા છે?
અમારો આખો અકોટા વિધાનસભાના કાર્યકર્તાઓ જોડાયા છે. ચારે ચાર વોર્ડ છે, ચારે ચાર વોર્ડના બધા જ પ્રમુખ, મહામંત્રી અને કાર્યકર્તાઓ જોડાયા છે.